વડોદરા ગ્રામ્યના જરોદ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં રેફરલ ચોકડી ખાતે ઉત્તરાયણને ધ્યાનમાં રાખીને ટુ વ્હીલર સેફ્ટી સ્પોક લગાવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. આજરોજ વડોદરા ગ્રામ્યના જરોદ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ઉત્તરાયણનું પર્વ નજીક હોય, લોકો ટુ વ્હીલર લઈને જતા હતા રાહદારીઓ, તેઓનું જીવન ખૂબ જ જોખમ વધુ રહેલ હોય તેને ધ્યાનમાં રાખીને જરોદ પોલીસના સ્ટાફ દ્વારા હીરો શોરૂમના ઓનર નીરવભાઈ પાઠકના સહયોગથી રોડ ઉપર જઈ રહેલા ટુ વ્હીલરને ફ્રીમાં સેફ્ટી સ્પોક લગાવીને ઉત્તરાયણમાં કોઈ જાનહાનિ ન થાય તેની તકેદારી રાખી પગલાં લેવામાં આવ્યા. રિપોર્ટર મોલિમ વ્યાસ, વાઘોડિયા.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. BN news Gujarati search કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.